આજે સજોદ ખાતે શિવરાત્રીનો ભાતીગળ મેળો યોજાશે. ભગવાન શિવ જ્યાં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા, રુદ્રકુંડ ખાતે 3 દિવસીય મેળો મહાલવા ભક્તોનું કીડિયારું ઉમટે છે. અંકલેશ્વર શહેર તેમજ ગ્રામ્ય મંદિર મહાશિવરાત્રીની ઉજવણી માટે સજ્જ બન્યા છે. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ રુદ્રકુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરાગત અનુસાર ભાતીગળ મેળો આજે પ્રારંભ કરવામાં આવશે. તબીબી સેવા, ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને અનેક રાઇડ્સ, મનોરંજનના અનેક આયોજન વચ્ચે ભાતીગળ મેળો યોજાશે. સજોદ ખાતે પ્રતિવર્ષ ગ્રામ પંચાયત અને ગ્રામ પંચાયત વિકાસ સમિતિ અને સજોદ સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન મેળો યોજાશે. ભગવાન શિવ અહીં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા. એ રુદ્રકુંડમાં આજના દિવસે ભક્તો વિશેષ સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મરોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના પણ કરે છે. આ ઉપરાંત અહીં ભક્તો ગામના ખેતરમાં મધ્ય આવેલા ચંદ્રમૌલેશ્વર મહાદેવ ખાતે પણ દર્શનાર્થે અચૂક જાય છે. ત્યારે સજોદ ખાતે ભાતીગળ મેળામાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડતા હોય છે, જેને લઈ મેળાનું વિશેષ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં વિવિધ શિવ મંદિરો ભોલેનાથ ભક્તિ કરવા સજ્જ બન્યા છે. અંકલેશ્વરના પૌરાણિક અંતરનાથ મહાદેવ, રત્નેશ્વર, એકલિંગનાથ, માર્કંડેશ્વર, પીપળેશ્વર, માંડલેશ્વર સહિતના મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે માનવ મંદિર, પશુપતિનાથ મહાદેવ મંદિર ખાતે પણ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. તો ભડકોદરાના કેદારેશ્વર મહાદેવ મંદિર, શિવ કોલોની ખાતે પણ મહાશિવરાત્રિ નિમિત્તે વિશેષ આયોજન કરાયું છે.